શું તમને લોકોને ખબર છે કે નિયમિત રીતે સરગવાનું આવી રીતે સૂપ બનાવીને પીવાથી તમારા શરીરનું વજન ઘટે છે, સાથે સાથે મેટાબોલિઝમ તમારું બૂસ્ટ થાય છે. એ ઉપરાંત આ સરગવાનું સૂપ પીવાથી ડાયાબિટીસ, થાઇરોઇડ કંટ્રોલમાં રહે છે, B12ની ઉણપ દૂર થાય છે. ક્યારે પીવાનું છે એવું તમને જણાવું છું. તમારા શરીરમાં વિટામિન D3ની ઉણપ દૂર થાય છે, તમારું શરીર એકદમ નિરોગી રહે છે. અહીંયા સૌથી પહેલાં સરગવામાંથી કેવી રીતે સરગવાનો પાવડર બનાવવાનો છે અને એ પાવડર કેવી રીતે સ્ટોર કરવાનો છે અને કેવી રીતે એ પાવડરમાંથી તમે સરગવાનું સૂપ બનાવી શકો છો એની સરસ મજાની વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપું છું. સરગવો હોય છે એનું આ સૂપ બનીને રેડી છે. તો ચલો મેં કેવી રીતે બનાવ્યું છે, આખા વર્ષ માટે કેવી રીતે મેં સરગવાનો પાવડર બનાવીને હું સ્ટોર કરું છું એ પણ હું તમને જણાવું છું. જ્યારે જ્યારે સરગવાનું શાક કે સરગવાની કઢી બનાવવા માટે હું સરગવો લાવું ત્યારે આવી રીતે 2થી 3 સરગવાની સુકવણી અવશ્ય કરું છું કે ક્યારેક આપણા ઘરે સરગવાનું સૂપ બનાવવું હોય, સરગવાની કઢી બનાવવી હોય ત્યારે સરગવાનો પાવડર ખૂબ ઉપયોગમાં આવે છે. બીજું કે સરગવાની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ સાથે વિટામિન ઘણા બધા છે, મિનરલ્સ ઘણા બધા છે, ડાયટરી સેલ્યુલોઝ નામના ફાઇબર છે. વજન ઘટાડવાથી લઈને ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, હૃદયના રોગ છે, બીપી છે, બધું જ મટાડવા માટેની જે દવાઓ હોય છે, જે આયુર્વેદિક દવાઓ સાથે સાથે જે ફાર્માસ્ટિક દવાઓ છે, બધામાં સરગવાનો પાવડરનો ઉપયોગ થાય છે. સરગવાની છાલનો ઉપયોગ થાય છે, સરગવાના પાનનો ઉપયોગ થાય છે. તો અહીંયા આપણે સરગવાની સિંગનો ઉપયોગ કરવાનો છે અને સરસ મજાનું આપણે આ વેઇટ લોસ પાવડર બનાવવાના છે. તો જે લોકોને વેઇટ લોસ પાવડર ખરેખર બનાવવો જ છે તો એ લોકો સરગવો લઈ આવે, સરગવાને આવી રીતે કાતરથી કટ કટ કરવાનું છે અને ત્યાર પછી સરગવાની સુકવણી કરીશું. 4થી 5 જ દિવસની અંદર તમારા સરગવાની સરસ મજાની સુકવણી થઈ જાય છે. કારણ કે અહીંયા આપણે સરગવાને 5 દિવસ સુધી રાખીશું તો સરગવો એકદમ સુકાઈ જાય છે. આપણે તડકે પણ નહીં, છાંયે પણ નહીં, એવી રીતે રાખવાનું છે. અથવા તમારા ઘરે બહુ તડકો આવે છે તો ઉપર કપડાં બાંધી દો, જેના કારણે તડકામાં સુકાય તો એના મિનરલ્સ, વિટામિન્સ બહુ વધારે તપે તો નાશ ના પામે એટલા માટે. તો હવે એ સરગવો એકદમ સુકાઈ ગયો છે, આપણે હાથેથી એકદમ જે કટકા કરી શકીએ છીએ. તો આ રોસ્ટ સરગવો આપણી પાસે રેડી છે. પાવડર બનાવવા માટે એકદમ સિમ્પલ સરળ રીત, મિક્સર જાર હોય એની અંદર આપણે પાવડર બનાવી લેવાનો છે. સૌથી નાની મિક્સર જારમાં સરગવાની આ સિંગને આપણે પાવડર બનાવવા માટે મિક્સરમાં એડ કરીશું, દળી લઈશું. તો અહીંયા આપણે મિક્સરમાં ક્રશ કરીશું. તો અહીંયા સરસ મજાનો પાવડર બનીને રેડી છે. આ પાવડર આપણે સૌથી પહેલાં એક એવા ડબ્બામાં એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનો છે કે જેમાં હવાની અવરજવર ઓછી થતી હોય, અને આ પાવડર 6 મહિના સુધી તમે સાચવીને સ્ટોર કરી શકો છો.
તૈયાર થયેલા પાવડરમાંથી એની how any time ગમે ત્યારે, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, નિયમિત રીતે જો પાવડર સ્ટોર કરેલો હશે તો રોજ એક ચમચી પાવડર તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે બનાવીશું આ જ પાવડરમાંથી ઇન્સ્ટન્ટ બનતું સરગવાનું સૂપ. જો તમારે આ સરગવાના સૂપના બેનિફિટ્સ વધારે જોઈતા હોય તો સ્વાદ પ્રિય નથી બનવાનું. આ પાણીની અંદર નમક બિલકુલ એડ નથી કરવાનું. હવે અહીંયા માત્ર ને માત્ર એક ગ્લાસ પાણી ઉમેર્યું, સરગવાનો પાવડર ઉમેરી દીધો છે અને ઉકાળીશું. તો આશરે મીડિયમ આંચે 10 મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે સરગવાની અંદર રહેલા બધા જ પોષક તત્વો આપણા સૂપની અંદર સેટ થાય. તો હવે અહીંયા આપણે એમનામાં જો પાવડર તમે બનાવો ને તો ચાળવાનો નથી, કારણ કે પાવડર ચાળશો તો ઉપર જે રેસા હોય છે એની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર અને પ્રોટીન હોય છે, સાથે કેલ્શિયમ હોય છે. ઓકે, એમ જ આપણે આ પાવડરને પાણીમાં ઉમેરી અને ઉકાળી દેવાનું છે. તો અહીંયા તમારે જોઈ શકો છો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં લીંબુ ઉમેરી દઈએ. એક આખું લીંબુનો રસ ગેસ બંધ કરી અને ઉમેરી હલાવી લેવાનું છે. વજન ઘટાડવા માટે તમારે ગરમા ગરમ આ સૂપ સવારે નરણા કોઠે, રાત્રે સૂતા પહેલાં અને બપોરના ભોજનના 1 કલાક પહેલાં આ જ રીતે બનાવીને પીવાનું છે. થોડું હુંફાળું ગરમ ગરમ હોવું જોઈએ. હવે તમે ગાળી અને આરામથી પી શકો છો, પરંતુ તમારે વેઇટ લોસ નથી કરવું, તમારે ફેટ લોસ નથી કરવું, તમારે માત્ર ને માત્ર તમારે જે આ સૂપ છે એ તમારા ડાયટ માટે, તમારા શરીરના મિનરલ્સ વિટામિન્સ માટે પીવું છે તો બપોરના ભોજનના 1 કલાક પહેલાં અવશ્ય પીવો. તો આવી રીતે પીશો એટલે તમારું વજન ચોક્કસ ઘટશે.